વાઘોડિયા કુમારશાળા ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ, શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વાઘોડિયાના મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલના હસ્તે કુમારશાળા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામ, દેશભક્તિના અલગ અલગ ગીત પર પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું. આ સમયે દેશ વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર HS ગોહિલે પોતાના વક્તવ્યમાં સ્વચ્છતા પર ખાસ ભાર મૂક્યો હતો. કાર્યક્રમમાં રાજકીય હોદ્દેદારો, આગેવાનો, શાળા પરિવાર, વિદ્યાર્થીઓના વાલીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. તેમજ વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ અને વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટી રાકેશભાઈ કાશીવાલાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અલગ અલગ ગીત ઉપર સાંસ્કૃતિક પરફોર્મન્સ કર્યું હતું.